હેલો જી, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે એરંડાનું કામ કરવા માટે આવી ગયા છે અને ગરમી ફૂલ છે અને એરંડામાં આપણે પ્લોટિંગનું વાવેતર કરેલું છે. તો તમને એરંડા બતાવું અને આપણે એરંડાનું કટિંગ ચાલુ છે. કટિંગ એટલે રોગિંગ કાઢવાનું ચાલુ છે. તો તમને એવું જ લાગશે કે બધા એરંડા કાપી જ નાખ્યા છે. તો ચાલો બતાવું તમને. તો આ પ્રમાણે છે, જો. તો આ બધું પ્લોટિંગ છે એરંડાનું. તો એરંડાનું પ્લોટિંગ આ પ્રમાણે આપણે કરેલું છે અને કટિંગ કરેલા તમને બતાવું. જો આ રીતના એરંડા ટોટલ કટિંગ કરેલા આપણને જોવા મળી જશે. જો આખા ક્યારામાં બધે કાપેલા એરંડા પડ્યા છે. જો આ એરંડા બધા કાપી નાખ્યા છે. આ બધું રોગીન છે. તો આ બિયારણના એરંડા છે એટલે રોગિંગ કરવું પડે ટાઈમસર. 2થી 3 દિવસની અંદર આપણે આંટો મારવાનો હોય છે. હજી તો આપણે આ શરૂઆત છે, હજી ઘણા સમય સુધી આ પ્લોટિંગનું કામકાજ ચાલુ રહેવાનું છે. તો જોઈએ હવે, ગરમી બહુ છે અને જો વાદળછાયું વાતાવરણ પણ છે, તો વરસાદ આવે એવું છે અને ગરમી એટલી બધી છે કે રહેવાતું નથી. તો આપણે આ ચાહ લઈને જવાનું છે. લગભગ આમાં તો આપણે આંટો માર્યો છે. ઓકે, આમાં જવાનું છે. તો આ ચાહમાં આપણે દાદડાથી કાપતા કાપતા જવાનું છે. તો જોઈએ આગળ કેવું રોગીન છે. અને જો આ રીતના એરંડા છે. તો જો આ લાહા પાનવાળું રોગીન આવ્યું, આ પ્રાથમિક રોગીન કહેવાય. આમાં લીસું પાન છે અને આ ખુબલાવાળું છે. તો આવા લીસા પાનવાળા પણ આપણે એરંડા કાઢી નાખવાના હોય છે આવી રીતના, બરાબર છે. પછી મમરીવાળા કાઢવાના છે આપણે. તો એક આ લાહા પાનવાળો આવ્યો, જુઓ આ પણ લીસા પાનવાળો છે, એની બાજુવાળો ખુબલાવાળો છે. આ પ્રાથમિક રોગીન કહેવાય. તો આને પણ આપણે ઉપાડી લઈએ અને આમ નાખી દઈએ. એની બાજુમાં પણ એ ખુબલાવાળો જ છે, લાહા પાનવાળો. તો આવી રીતના આપણે આખા ખેતરમાં આંટો મારવાનો છે રોગીન માટે. તો જોઈએ હવે. તો આપણે રોગીન તમને બતાવું કેવું નીકળે છે. જો આવડા આવડા મોટા ખાલા પડી જાય છે, એક માણસ વહી જાય એવા છે ને. ટોટલ છોડવા કાપીને નાખી દીધા બધા.
તો આ એરંડા કાપીને આપણે નાખી દીધા જેટલા રોગીનવાળા હતા એટલા. તો એરંડા આ પ્રમાણે છે અને થોડોક આ પાનમાં જે છે ને, આ જેમ ડિઝાઇન છે ને એ લીફ માઇનર કહેવાય. તો આ લીફ માઇનર જીવાત છે આમાં, એટલે આ પાન બધા આવા ડિઝાઇનવાળા થઈ ગયા છે. પાનની અંદર નસોમાં હોય નાની નાની જીવાત, અમુક હશે બહાર નીકળેલી, તમને બતાવું. આ જુઓ, આ જે પીળા કલરનું છે ને એ મરી ગયા છે જીવડા, એ જ આના અંદર હોય છે આ આમાં, બરાબર છે. તો પ્લોટિંગ આ પ્રમાણે થતું હોય છે.